બનાસકાંઠાના દિયોદર ખાતે ભારત રત્ન નોલેજ ઓફ સિમ્બોલ વિશ્વ વિભૂતિ ડોક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકરની એકસો ને ચોત્રીસમી જન્મ જયંતિની ઉજવણી કરાઈ. સમગ્ર વિશ્વમાં અને ભારતમાં ચૌદમી એપ્રિલ સેન્ટ્રલ હોલિડે તરીકે બાબા સાહેબ આંબેડકરના જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે આજે બનાસકાંઠાના દિયોદર શહેરમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફૂલહાર પહેરાવીને શોભાયાત્રામાં વિશાળ બાઇક રેલી સાથે દિયોદર તાલુકાના દલિત સમાજના અગ્રણીઓ, લોકો, કાર્યકરો મોટી સંખ્યામાં જોડાયા હતા. ભારત રત્ન સિમ્બોલ ઓફ નોલેજ વિશ્વ વિભૂતિ બાબા સાહેબ ભીમરાવ આંબેડકરજીની એકસો ને ચોત્રીસમી જન્મજયંતિ નિમિત્તે દિયોદર તાલુકાના રવેલ સરદારપુરાથી ગામેથી શોભાયાત્રા નીકળી હતી, જ્યાં દિયોદરના ભેસાણા ચોકડી, શહેરના વિવિધ માર્ગો પર શોભાયાત્રા પ્રસ્થાન થઈ હતી. આજે ચૌદમી એપ્રિલ બાબા સાહેબના જન્મજયંતિ નિમિત્તે ભારે સૂત્રોચ્ચાર સાથે જય ભીમ સાથીઓ, બાબા સાહેબના વિચારો આ દેશના બંધારણના ઘડવૈયાને યાદ કરી જન્મજયંતિની ઉજવણી પ્રસંગે લોકો વિશાળ બાઇક રેલીમાં જોડાયા હતા. દિયોદરના રામદેવ પીર મંદિર પરિસર ખાતે શોભાયાત્રાનું સમાપન થયું હતું, જ્યાં રામદેવ પીર મંદિર હોલ ખાતે વિશાળ જનસભામાં બેઠક મળી હતી, જ્યાં ભારત રત્ન ડોક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકરની પ્રતિમાને ફૂલહાર ચડાવી બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી હતી. મહત્વનું છે કે ચૌદમી એપ્રિલ બાબા સાહેબ આંબેડકરના જન્મજયંતિની ઉજવણી સમગ્ર વિશ્વમાં અને ભારતભરમાં કરવામાં આવી રહી છે, ત્યારે બનાસકાંઠાના દિયોદર શહેરમાં ડોક્ટર બી આર આંબેડકરના જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી હતી. ચૌદમી એપ્રિલ કેન્દ્રની સરકારે સેન્ટ્રલ હોલિડે જાહેરાત કરતા દિયોદર તાલુકાના દલિત સમાજના લોકોએ સરકારનો પણ આભાર માન્યો હતો. બાબા સાહેબના વિચારો રાષ્ટ્રમાં સમરસતા આવે, બંધુતાનો ભાવ કેળવાય, સમગ્ર રાષ્ટ્રનો વિકાસ થાય, જ્યાં દિયોદર તાલુકાના દલિત સમાજના અગ્રણીઓ, લોકો મોટી સંખ્યામાં જોડાયા હતા. Bureau report Dasharathbhai Prajapati, Deodar, Banaskantha.
સાથીઓ, જય ભીમ. દિયોદર બાબા સાહેબ ઉજવણી સમિતિ, જય ભીમ એકતા મંડળ દિયોદર, જય ભીમ ક્રેડિટ સોસાયટી દિયોદર, જય ભીમ સમાજ સેવા ટ્રસ્ટ દિયોદર અને શિક્ષણ જ્યોત ચેરિટેબલ ટ્રસ્ટના બેનર સાથે જ્યારે ભારત રત્ન વિશ્વ વિભૂતિ સિમ્બોલ ઓફ નોલેજ બોધિસત્વ મહામાનવ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીનો એકસો ચોત્રીસમો જન્મ મહોત્સવની ઉજવણી દિયોદરના રાજમાર્ગો ઉપર ધામધૂમથી ઉજવણી થઈ. દિયોદર રામદેવપીરના મંદિરની અંદર જ્યારે સભાનું આયોજન કર્યું અને દિયોદરના બહુજન સમાજે ખૂબ હર્ષોલ્લાસથી અમને સાથ સહકાર આપ્યો અને આગામી ચૌદમી એપ્રિલની ઉજવણી બાબા સાહેબના સ્ટેચ્યુ સાથે થવી જોઈએ, આ માટે બહુજન સમાજને અમે માયાળુ વિનંતી કરીએ કે અમને સાથ સહકાર આપે. અને ખાસ કરીને હું સરકારનો આભાર માનીશ કે આ વખતે સરકારે બાબા સાહેબના સમતા, સમાનતા, બંધુતા અને સ્વતંત્રતાના સિદ્ધાંતને સિદ્ધ કરવા માટે, બાબા સાહેબને યાદ કરવા માટે, બાબા સાહેબનું સન્માન કરવા માટે, બહુમાન કરવા માટે જ્યારે ચૌદમી એપ્રિલને રાષ્ટ્રીય હોલિડે તરીકે, રાષ્ટ્રીય નેશનલ તહેવાર તરીકે જાહેર કરી અને બાબા સાહેબને સન્માન આપ્યું છે, એ માટે સરકારનો ખૂબ ખૂબ આભાર.
સરકારના પ્રશાસનનો ખૂબ ખૂબ આભાર માન્યો છે. પત્રકાર મિત્રોનો પણ ખૂબ ખૂબ આભાર માન્યો છે. ખાસ કરીને કિશોરભાઈનો પણ ખૂબ ખૂબ આભાર માન્યો છે. અને સમાજના બહોળી સંખ્યામાં યુવાન મિત્રો, વડીલો, બહેનો જોડાયા. અધર કાસ્ટના બહુજન સમાજના જે ઉદારમતવાદી લોકો છે એ પણ જોડાયા અને બાબા સાહેબને સન્માન આપ્યું છે. ભલે સાથીઓ, આવતી ઉજવણીની શરૂઆત આપણે બાબા સાહેબના સ્ટેચ્યુથી કરીશું. એ સાથે જય ભીમ, જય ભારત, જય સંવિધાન.
ભારત રત્ન વિશ્વ વિભૂતિ સિમ્બોલ ઓફ નોલેજ એવા મહામાનવ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની આજે એકસો ચોત્રીસમી જન્મજયંતિ છે. તો દર વર્ષની જેમ જન્મજયંતિની ઉજવણી તેમજ છઠ્ઠી ડિસેમ્બરની ઉજવણી ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઉજવણી સમિતિ દ્વારા દિયોદર મુકામે કરવામાં આવે છે. એ જ પ્રમાણે આજે ચૌદમી એપ્રિલ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ રવેલ મુકામેથી પ્રસ્થાન કરી દિયોદર નગરની શોભાયાત્રા અને પરત રામદેવ પીર મંદિર કમ્યુનિટી હોલ ખાતે સભાના રૂપમાં ફેરવાઈ અને આખો કાર્યક્રમ સફળતાપૂર્વક પૂર્ણ કરેલ છે.